বাট বাই নাই

કોલેમાન બાબા કેટા કેટા ના આની આને જવાયા છે યાર યાર યુઝર બોલ બોલ આ તે સ બસ છે યજદી આદરે કોવરゼ કીવરゼ વન આલે હ હ કાઈબર કોઈ એ બુસરે દન આ પર પૂરી ભાભી આને ઓલે એક લાખ રૂપિયા આયે મા આને સરા તડો બાધા બે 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 બોમા બોમા એરો મેટા મને બોના મારવા

আবু দিসি ভাই রে মাথা কেটে আইয়া হারंगाबादে মেরে খাতি হ্যাঁ 20 ডিসেম্বর পুরি ফা ফ্রি বিল মানে এডি কি 5000 লট টাইম এটা কি ওলা বেআই সিসি ক্যামেরা